દવેના સ્વરમાં આપ સાંભળી રહ્યા હતા અવિનાશ વ્યાસની રચનાને. આ સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. શ્રોતા મિત્રો, થોડી જ ક્ષણોમાં બરાબર 1:20 આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ સેશેલ્સમાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જીત મેળવવા બદલ ડોક્ટર પેટ્રિક હર્મનને અભિનંદન પાઠવ્યા. ભારતીય જનતા પાર્ટીએ જમ્મુ અને કાશ્મીરમાંથી આગામી રાજ્યસભા ચૂંટણી માટે 3 ઉમેદવારોની યાદી જાહેર કરી. પાકિસ્તાની હવાઈ હુમલાની તાલિબાન દળોની જવાબી કાર્યવાહીમાં 15 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આજે ઇઝરાયેલ અને ઇજિપ્તની રાજદ્વારી મુલાકાતે. અને મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે વિશાખાપટ્ટનમમાં ભારત ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ સેશેલ્સમાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જીત મેળવવા બદલ ડોક્ટર પેટ્રિક હર્મિનને અભિનંદન પાઠવ્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે નોંધ્યું છે કે ભારત અને સેશેલ્સમાં હિન્દ મહાસાગર દ્વારા જોડાયેલા બે દેશો છે અને સમાન આકાંક્ષાઓ અને જરૂરિયાતો ધરાવે છે. શ્રી મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ડોક્ટર હર્મિનનો કાર્યકાળ બંને દેશો વચ્ચેના વર્ષો જૂના અને બહુપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવશે. પ્રધાનમંત્રી narendra modi અને ગૃહમંત્રી amit shah એ આજે રાજમાતા વિજયારાજે સિંધિયાને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે જણાવ્યું હતું કે રાજમાતાના સમાજ સેવાના પ્રયાસો ક્યારેય ભૂલાશે નહીં. શ્રી મોદીએ જણાવ્યું હતું કે રાજમાતાએ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. તેમણે કહ્યું હતું કે વિજયારાજે સિંધિયા ભારતના સાંસ્કૃતિક મૂળ પ્રત્યે ખૂબ જ પ્રતિબદ્ધ હતા અને તેમને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટે સતત પ્રયત્નશીલ રહ્યા હતા. ગૃહમંત્રી amit shah એ જણાવ્યું હતું કે રાજમાતા સિંધિયાએ સંગઠનનો વિસ્તાર કરવામાં અને તેને લોકોમાં લોકપ્રિય બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમણે ઉમેર્યું હતું કે રાજમાતાએ મહિલા શિક્ષણ, આરોગ્ય અને જનકલ્યાણ માટે અથાગ મહેનત કરી હતી. શ્રી શાહે કહ્યું હતું કે કટોકટી દરમિયાન જેલની યાતનાઓ પણ તેમને લોકશાહી મૂલ્યોને જાળવી રાખવાના તેમના સંકલ્પને ડગાવી શક્યા ન હતા. ભારતીય જનતા પાર્ટીએ જમ્મુ અને કાશ્મીરમાંથી આગામી દ્વિવાર્ષિક રાજ્યસભા ચૂંટણી માટે 3 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. ઉમેદવારોમાં ગુલામ મોહમ્મદ મીર, રાકેશ મહાજન અને સતપાલ શર્માનો સમાવેશ થાય છે. આ મહિનાની 24મી તારીખે કેન્દ્રશાસિત પ્રદેશમાં 4 રાજ્યસભા બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે.
ભારત યુરોપિયન મુક્ત વેપાર સંગઠન વેપાર અને આર્થિક ભાગીદારી કરાર આ મહિનાની 1 ઓક્ટોબરથી અમલમાં આવ્યો. આ કરાર દેશની બાહ્ય વેપાર નીતિમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. તે ચાર વિકસિત યુરોપિયન દેશો સ્વિટ્ઝરલેન્ડ, નોર્વે, આઇસલેન્ડ અને લિન્કેસ્ટાઇન સાથે દેશનો પ્રથમ મોટો વેપાર કરાર છે. આ કરાર આગામી 15 વર્ષમાં ભારતમાં 100 બિલિયન ડોલરના રોકાણ અને 10 લાખ સીધી નોકરીઓ ઉત્પન્ન કરશે તેવી અપેક્ષા છે. આ કરાર દેશના આર્થિક ઇતિહાસમાં સૌથી ભવિષ્યલક્ષી વ્યવસાયિક ભાગીદારીમાંનો એક છે. પ્રધાનમંત્રી narendra modi દ્વારા જાહેર કરાયેલ અને ગયા મહિનાની 22મી તારીખથી શરૂ થનારા જીએસટી બચત ઉત્સવથી સમગ્ર દેશને ફાયદો થઈ રહ્યો છે. ઉત્તર પ્રદેશના વિવિધ ઉદ્યોગોને સશક્ત બનાવતા જીએસટી સુધારાઓ પર અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
नए जीएसटी सुधार उत्तर प्रदेश के कारीगरों, किसानों और छोटे उद्यमों के लिए एक बड़ा बढ़ावा है। संशोधित दरों के तहत कई वस्तुओं पर अब कम कर लगेगा, जिससे स्थानीय उत्पाद अधिक किफायती हो जाएंगे और पारंपरिक उद्योगों को बढ़ावा मिलेगा। यह सुधार राज्य के पारंपरिक शिल्प और कपड़ा क्षेत्रों के लिए विशेष महत्व रखता है। संशोधित दरों के साथ अगली पीढ़ी के जीएसटी सुधारों का उद्देश्य उपभोक्ताओं के लिए सामर्थ्य बढ़ाना और कारीगरों के मार्जिन में सुधार करना है, जिससे त्योहारों के मौसम और उसके बाद बिक्री, नौकरियों और ग्रामीण आजीविका में वृद्धि सुनिश्चित होगी। समर्थ के साथ नीतिका गुप्ता, आकाशवाणी समाचार, नई दिल्ली।
રાજધાની કાબુલ સહિત અફઘાનિસ્તાનના પ્રદેશમાં પાકિસ્તાની હવાઈ હુમલાનો જવાબ તાલિબાન દળો દ્વારા કરાવ્યા બાદ ઓછામાં ઓછા 15 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા છે અને ઘણા અન્યને પકડી લેવામાં આવ્યા છે. પાકિસ્તાની લશ્કરી ચોકીઓ પર તાલિબાન દ્વારા કરવામાં આવેલા હુમલા બાદ ગઈકાલે રાત્રે પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ પર તીવ્ર અથડામણ શરૂ થઈ હતી. હેલમંડ પ્રાંતીય સરકારના પ્રવક્તા મૌલવી મોહમ્મદ કાસિમ રિયાઝે મીડિયાને જણાવ્યું હતું કે બહરામપુર જિલ્લામાં ડ્યુરન્ડ લાઇન નજીક અફઘાન દળો દ્વારા ગઈકાલે રાત્રે કરવામાં આવેલા જવાબી કાર્યવાહી દરમિયાન 15 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા હતા. તેમણે કહ્યું કે આ કાર્યવાહી દરમિયાન અફઘાન દળોએ 3 પાકિસ્તાની લશ્કરી ચોકીઓ પણ કબજે કરી હતી અને શસ્ત્રો અને દારૂગોળો જપ્ત કર્યો હતો. તાલિબાને જાહેરાત કરી હતી કે તેમણે સરહદ પર 7 સ્થળોએ હુમલા શરૂ કર્યા છે. કાબુલ અને પક્તિકા પ્રાંતોમાં પાકિસ્તાનના તાજેતરના હવાઈ હુમલા બાદ વળતો પ્રહાર કરતા અફઘાન દળોએ હેલમંડ, કંદહાર, ઝાબુલ, પક્તિકા, પંક્તિયા, ખોસ્ત, નંગરહાર અને કુનાર પ્રાંતોમાં પાકિસ્તાની ચોકીઓને નિશાન બનાવવાનું શરૂ કર્યું છે. આ બધા પ્રાંતો પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ પર સ્થિત છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આજે ઇઝરાયેલ અને ઇજિપ્તની રાજદ્વારી મુલાકાતે જવાના છે, જ્યાં તેઓ ઇઝરાયેલી સંસદને સંબોધિત કરશે અને ગાઝા શાંતિ કરાર પર હસ્તાક્ષર સમારોહમાં ભાગ લેશે. ઇઝરાયેલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ કરારની જાહેરાત કર્યા પછી રાષ્ટ્રપતિ ટ્રમ્પની આ ઇઝરાયેલની પહેલી મુલાકાત છે. ઇઝરાયેલ પછી ટ્રમ્પ ઇજિપ્ત જશે, જ્યાં ટ્રમ્પ દ્વારા 21 મુદ્દાની ગાઝા શાંતિ યોજનાનો અમલ કર્યા બાદ ઇઝરાયેલ અને હમાસ વચ્ચે વાટાઘાટો યોજાઈ હતી, જેમાં હમાસ જૂથનું નિશસ્ત્રીકરણ પણ સામેલ હતું. આ મુલાકાતનું કેન્દ્ર સોમવારે બપોરે ઇજિપ્તના રિસોર્ટ શહેર શર્મ અલ શેખમાં શાંતિ સમારોહ હશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન અને બ્રિટનના પ્રધાનમંત્રી સર કીર સ્ટાર્મર સહિત 20થી વધુ નેતાઓ શર્મ અલ શેખમાં શિખર સંમેલનમાં હાજરી આપશે. ચીને કહ્યું છે કે અમેરિકાએ ચીની ઉત્પાદનો પર 100% ટેરિફ લાદવાનો નિર્ણય લઈને બેવડા ધોરણો દર્શાવ્યા છે. દુર્લભ ખનીજોની નિકાસ પર ચીનના નવા પ્રતિબંધોના જવાબમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે 1 નવેમ્બરથી ચીન પર 100% વધારાના ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. અમેરિકાએ આ મહિનાના અંતમાં યોજાનારી રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ સાથેની બેઠક રદ કરવાની ધમકી પણ આપી છે. ચીનના વાણિજ્ય મંત્રાલયે કહ્યું છે કે દુર્લભ ખનીજોની નિકાસને નિયંત્રિત કરવા માટે સમયાંતરે પગલાં લેવા સામાન્ય છે. ચીને આરોપ લગાવ્યો છે કે અમેરિકા સપ્ટેમ્બરથી ચીન પર મનમાની રીતે આર્થિક દબાણ લાવી રહ્યું છે. મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે વિશાખાપટ્ટનમમાં ભારત ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે 3 વાગે શરૂ થશે. દરમિયાન ગઈકાલે કોલંબોમાં ઇંગ્લેન્ડે શ્રીલંકાને 89 રનથી હરાવીને સતત ત્રીજી જીત નોંધાવી હતી. 254 રનના લક્ષ્યાંકનો પીછો કરતા શ્રીલંકાની ટીમ 46મી ઓવરમાં 164 રનમાં ઓલઆઉટ થઈ ગઈ. ઇંગ્લેન્ડ તરફથી સોફી એક્લેસ્ટોને 4 વિકેટ લીધી. કેપ્ટન નેટ સાઇવર બ્રન્ટ અને ચાર્લોટ ડીને 2-2 વિકેટ લીધી. કેપ્ટન સાઇવર બ્રન્ટના 117 રનની મદદથી ઇંગ્લેન્ડે 50 ઓવરમાં 9 વિકેટે 253 રન બનાવ્યા. બ્રન્ટને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. ક્રિકેટમાં નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે બીજી ટેસ્ટના ત્રીજા દિવસે જ્યારે છેલ્લા અહેવાલ પ્રમાણે વેસ્ટ ઇન્ડિઝે ભારત સામેની તેમની પહેલી ઇનિંગમાં 248 રન કર્યા. અગાઉ વેસ્ટ ઇન્ડિઝે 4 વિકેટે 140 રનના સ્કોરથી પોતાની રમત ફરી શરૂ કરી હતી. ભારત તરફથી કુલદીપ યાદવે 5 અને રવિન્દ્ર જાડેજાએ 3 વિકેટ લીધી. ગઈકાલે ભારતે યશસ્વી જયસ્વાલ અને ભારતીય કેપ્ટન શુભમન ગિલની સદીની મદદથી 5 વિકેટે 518 રન પર પોતાનો દાવ જાહેર કર્યો. મેક્સિકોમાં પૂરના કારણે 27 લોકો મૃત્યુ પામ્યા છે. ભૂસ્ખલન થયું છે અને ઘરો, વાહનો અને પુલો તણાઈ ગયા છે. મુશળધાર વરસાદના કારણે નદી કાંઠા છલકાઈ ગયા છે. પૂર્વી મેક્સિકોમાં હિડાલ્ગો સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારોમાંનો એક છે. કાટમાળના કારણે ધોરીમાર્ગો બંધ થઈ ગયા છે અને વીજળી ખોરવાઈ ગઈ છે. મેક્સિકોના રાષ્ટ્રપતિ ક્લાઉડિયા શેનબોમે જણાવ્યું હતું કે સરકારે રાહત કામગીરી માટે 5400 કર્મચારીઓને તૈનાત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ સેશલ્સમાં રાષ્ટ્રપતિની ચૂંટણીમાં જીત મેળવવા બદલ ડોક્ટર પેટ્રિક હર્મિનને અભિનંદન પાઠવ્યા. ભારતીય જનતા પાર્ટીએ જમ્મુ અને કાશ્મીરમાંથી આગામી રાજ્યસભા ચૂંટણી માટે 3 ઉમેદવારોની યાદી જાહેર કરી. પાકિસ્તાની હવાઈ હુમલાની તાલિબાન દળોની જવાબી કાર્યવાહીમાં 15 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આજે ઇઝરાયેલ અને ઇજિપ્તની રાજદ્વારી મુલાકાતે. અને મહિલા ક્રિકેટ વિશ્વકપમાં આજે વિશાખાપટ્ટનમમાં ભારત ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
akashvani का ये Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।